તારાપુર તાલુકાનું મારું ઊટવાડા જેવું જેનું ગામડું કહેવાય, ગામડું કહેવાય. ત્યાં મારા પરમારના ખાતે એક દી મારી જીવણી મેલડી લખાણી હોય. પણ તારાપુર તાલુકાનું મારું ઊટવાડા જેવું જેનું ગામડું કહેવાય હો, ગામડું કહેવાય હો. અને જેના ખાતા બાપ મારી જીવણી મેલડી લખાણી હોય, લખાણી હોય. પણ જોજે જોજે જીવણી મન દગાવણી, મારી મેલડી મન દગાવણ, પરમારના દગા દેતી તારા દગાર છે મન દલની માય. અને ભલા મને એક દાડાનો સમાજોગ બન્યો. એ ઊટવાડા ગામની માલિપા મારા દાદા પસલાને કેન્સરનો રોગ આવો અને તેથી બાપ મારો નટુ પરમાર એક દાડાનો સમાજોગ બને, મારી મેલડી મારી જીવણીના મઢડા આઈને બાપ રોવ રુદન કરવા લાગે. કારણ કારણ કે બાપ ઉપર દુઃખ પડે ને તેથી દીકરાને વેદના આવી થાય હો. માથાજીને ઘણના ઘા વાગા, જેને દુઃખ પડે જેને દોયલી વેળાયું આવો, દોયલી વેળાયું આવો આવો. માતાજીને દુઃખ પડે, ઘણના ઘા વાગે, વેદના થાય ને, વિશીની વેદના જેને કરડ્યો હોય એને ખબર હોય, પાટાનો બાંધનાર પીડા જાણે નહીં બાપ. અરે તેથી મારો નટલો પરમાર, મારો નટુ પરમાર એક દાડાનો સમાજો બને, મારી જીવણી મેલડી મઢડા આઈને કેવા લાગી, મેલડી લાગી મેલડી, હે જીવણી જાગસ તો હોઈ જઈ બાપ, તો હોઈ જઈ બાપ. મારા બાપના વળી કેન્સર નો રોગ આયો, કાતો મેલડી તું જીવણી મઢડાની માલપાથી ઉડાણ બની બની, અને કાતો ઉટવાડાના પાદરની માલિપા કોઈ વાદીડા આયા, તને કડિયામાં ઘાલી પૂતળી બનાવી લઈ ગયા, લઈ ગયા. મારા બાપના વેદનાયું થાય.
મારા બાપના દર્દ થાય વેદના મારી જીવણી મેલડી તન થાય. જેદી એક દાડાનો સમાજોગ બનામ ધરા તે મારી જીવણી મેલડીના મઢડા વાળો નટુ પરમાર રુદાન કરવા લાગ. એક આંખમાં સરાવટ, બીજી આંખમાં ભાદરો ભાદરો કેન્સર જેવો રોગ આવો, ભલામણા મોતના ગાળામાંથી કદાચ મારી મેલડી મારી જીવણી જો બચાઈ જો બચાઈ અને મારા બાપને કદાચ કેન્સરના રિપોર્ટ ખોટા પાડી દે ને તો જીવણી મેલડી તારા મઢડાની માલિકા તું કે ને ઈ હું જીવણી મેલડી કરી બતાવું બાપ, કરી બતાવું બાપ. એ સુરતની માલિકા કેન્સર હોસ્પિટલમાં મારા ભરત એક દાડો મારા દાદા પસલાના રિપોર્ટ કરવામાં આવ્યા, પણ કોઈ નથી ધણી આજ આભમાં નહીં ધરતી માથા મારું કોઈ ધણી ધણી મળી મળી. હવે તો કાકા ખૂટ્યા, કટમ ખૂટ્યું, મામા ખૂટ્યું, મોહાળ ખૂટ્યું, મોહાળ ખૂટ્યું, અમારું કોઈ ધણી નથી બાપ. પણ મારો ધણી બની જાય ને કદાચ મારા બાપના રિપોર્ટ ખોટા પાડી જાય ને કેન્સરના, તો મને જીવણી મેલડી તારા મઢડાની માલિકા મને મેં ખાતાની તારી ખબર પડે બાપ, ખબર પડે બાપ. આ ભમાયણી નહીં ધરતી માથે ધણી નહીં, અમારું ભાઈઓ ખૂટ્યા ભાંદરું, મારી મામાન મોહાળ ખૂટી ગયું. પણ મારા કળ ભાગલા એક દી મારી દાદા શંકરિયાની કમાણી મારી જીવણી મેલડી તું ખૂટતી નથી. મારી દાદા શંકરિયાની કમાણી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ? અને તેથી એક દાડાનો સમાજો બન્યો અને ભલામણા ભરત એક દાડો હતો, ભરત હોસ્પિટલમાં દવાખાનાના પગથિયા મારી જીવણી મેલડી સડો. એ દવાખાનાની માલિકા મારો નટુ પરમાર હુતેલો તા મારી જીવણી મેલડી આઈ શું કેવા લાગા. નટા નટા હું જીવણી મેલડી કદાચ તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડી દો, તારા ડોક્ટરના ભણતર ચાલુ થાય, તારી મેલડીના કદાચ ભણતર લાગજો, તારી મેલડીનો ઘોટડો એકડો ચાલુ થાય ને ચાલુ તામન મેલડી ખબર પડે બાપ. તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડું, તારા ડોક્ટરના ભણતર એક દી પૂરા થાય, તમારી મેલડી જીવણીનો એકડો ઘોટાય, એકડો ઘોટાય ઘોટાય. અને હવાનો હવા પણ દી ઉગે અને ડોક્ટરના રિપોર્ટ કદાચ ખોટા પાડી દો ને કદાચ દાદા પૈસા કદાચ જો અહીંથી ખોટો રિપોર્ટ પાડી જો ઘરે ના લાવું ને અને શેરીએ કદાચ હાલ તો કરી નાખું ને તો તો મને જીવણી મેલડી તારા ઊંટવાડાના પાદરની માલિકા માનો કોણ બાપ.
મારો નટુ પરમાર રોવા રુદન કરવા લાગા, રોવા રુદન કરવા લાગા લાગા. મળી મારો બાપ વયો જશે તેથી અમારો ધણી કોઈ નહીં બના, કારણ કે બાપ ઈ બાપ છે બાપ. જગતની માલિકા કદાચ બાપ હોય ને તો બાપ ના છેલ્લે દીકરો હાલો દીકરો હાલો. મારો સાયો ખૂટી જશે, મારો મોભી એક દી વયો જશે, તેથી મારો ધણી જગતની માલપા કોણ બનશે બનશે? કારણ કે મારા હંસલા હતા ઈ હાલ્યા ગયા, પગલા એના પડી ગયા, ડાયાના ખૂટ્યા ડાય, પણ હંસલા હતા ઈ હાલ્યા ગયા, પગલા એના પડી રહ્યા હોય એના પડી રહ્યા હોય. આ બાપની વેદના કહેવાય. અને તેથી બાપ મારા નટલા પરમાર એક દી મારી જીવણી મેલડીને કેવા લાગી, મેલડી આજ કદાચ મારો જીવ લઈ લે તો ભલે લઈ લે, પણ મારા દાદા પૈસા મારા બાપને કાંઈ થવું ના જોઈએ હો, ના જોઈએ હો. આજ મારી કોઠી કણ નહીં, હાટા વ્યવહાર નહીં, મારા નટલાનો કોઈ બેઠો બોલાવાના, પણ તું જીવણી મેલડી કદાચ મારા કેન્સર ના રિપોર્ટ ખોટા પાડી દે તો ભિખારી બની જગતની માલિપા તારા માટે ભીખ માંગી લઈશ માંગી લઈશ. તું કે ને પણ ખોટી કણ નથી, હાટા વ્યવહાર નથી હો, પણ તું એમ કહી દે કે એક દાડાની માલિપા કદાચ ભિખારી બની જા, અને જો ભીખ માંગી તારી માટે જો કદાચ જીવની મેલડી તારા મઢડાની માલિપા હવા મણની પસડી, અને તું કે ને એમ મેલડી જો માંડવો ના કરું ને તો તો મને નટા પરમાર ને બાપ મારા શંકરિયા દાદાની કમાણીમાં ખોટ પડી જાય હો. આ તો બાપા બાપની વેદનાયું બાપની વેદનાયું કહેવાય. પણ તેથી મારા નટલા પરમારે કીધું કે મારા પૈસલાએ તારી જીવણી તો મેલડી તારા ભજનિયા કર્યા હોય જોજે હો. કોઈના હબાકા જેદી આવશે તેથી વેદનાયું જીવણી મ્યાલડી તન દમ થશે. મારા બાપના શરીર ચીરવામાં આવશે તેથી મ્યાલડી તને ખઢડે એક દઈ ખોટ પડાઈ જશે જશે જશે. અને ઈ ઊટવાડાના પાદરની માલિબા કેન્સરના રિપોર્ટ ખોટા પાડી દીધા હો. મારી જીવણી મારી મેલડીએ પાડી દીધા ભલા માણા, પાડી દીધા ભલા માણા. બાપ હાતુર કરે ને એ દીકરો કોઈ દી બાપ કોઈ દી બાપ એનું લૂણ ના ચૂકવાય, લૂણ ના ચૂકવાય. આ ઘેરો વડલો ને ઘેરી છાયડી રે, અને ઝેરો કુટુંબમાં મારો બાપ રે મીઠો, અને રે મીઠો છાયડો રે મારા બાપનો રે. ઈ બાપની વેદના મેં તો આંગળી પકડી મારા બાપની રે લો, અને ચાલુ તો ડગમગતી એ ચાલ રે મીઠો છાયડો રે મારા બાપનો રે લો. ઈ જીવણી, ઈ મેલડીના એક દી મારો નટલા પરમારે ભલામણા જેદી રુદન રદન માંડ્યા અને તેદી મારી મેલડી જીવણી કાનો કાન સાંભળી જઈ હતી હો. અને મારા દાદા પછલાના રિપોર્ટ ખોટા પાડી દીધા હતા, પણ મારો નટલો પરમાર કે મેલડી જીવણી તારું લોન ના ચૂકવાય હો, મારું કામ કર્યું ને. મારા ચામડાની સીવડાવું જીવણી તારી મોજડી, આ મારા ચામડાની સીવડાવું જીવણી તારી મોજડી, અને તોય માડી તારું ઋણ ના ચૂકવાય રે મારી મ્યાલડી મારી. મારા ચામડાની સીવડાવું જીવણી તારી મોજડી, મારી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, અને રાખજે તારા રાખજે તારા દુબળાની રે લાજ રે મારી જીવણી મારી. મારા દેહની રે સીવડાવું મેલડી તારી મોજડી. ઈ મેલડી, ઈ મારી જીવણી જગતની માલિકા કદાચ જો ધાર્યા કામ કરે ને અને ભલામણા કદાચ એક તાર થઈ જાય, નાભીમાંથી અંતર નાભીમાંથી કદાચ તમારો આ હોડું પડી જાય, એક વાર બોલાવો જો એકાવન વાર જવાબ ના ભરે ને તો તો ઈ ઊટવાડાના પાદરની માલિકા મારી જીવણી મેલડી ખોટ પડી જાય હો, પડી જાય હો.